એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે સુરેન્દ્રનગરથી, તેના પર નજર કરીશું. સુરેન્દ્રનગર રાજકોટ બાયપાસ રોડને જોડતો પુલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. આ પુલ જર્જરિત હાલતમાં છે. ભારે વાહનો પુલ પરથી પસાર થાય ત્યારે પુલમાં ધ્રુજારી થઈ રહી છે, કંપન થઈ રહ્યું છે, જેના કારણે વાહન ચાલકો પણ ગભરાઈ ગયા છે. પુલ પર સળિયા દેખાઈ રહ્યા છે. પુલની હાલત જર્જરિત જોવા મળી રહી છે. પુલ ઉપર એક ફૂટ ઊંડા ખાડા પડ્યા છે અને આ પુલ ગમે ત્યારે તૂટે તેવી સંભાવના અને તેવી ચિંતા લોકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. જર્જરિત પુલનું અનેક વખત સમારકામ કરવામાં આવ્યું, પરંતુ સ્થિતિ જેમની તેમ જ જોવા મળી રહી છે. કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલા પુલનું ટેસ્ટિંગ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. ગઈકાલે જે ગંભીરા બ્રિજ તૂટી પડવાની ઘટના બની ત્યારબાદ અનેક એવા પુલ છે કે જે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. રોજના બે હજારથી વધુ વાહનો પુલ પરથી પસાર થઈ રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, રાજકોટને જોડતો જે બ્રિજ છે, જે પુલ છે તે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. સમારકામ કરાયું પરંતુ તેની હાલત જેમની તેમ જોવા મળી રહી છે અને ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યો છે અને વાહનો વાહન ચાલકોની ચિંતા વધી છે. શું કહેવું છે લોકોનું?
ખાસ કરીને Surendranagar રાજકોટ બાયપાસ રોડને જોડતો એકમાત્ર આ પુલ છે તે પણ અત્યંત જર્જરિત હાલતમાં બની ચૂક્યો છે. ખાસ કરીને તંત્ર દ્વારા આ પુલનું એક વર્ષમાં બે વખત રિપેરિંગ કામ અને સમારકામ હાથ ધરાવવામાં આવ્યું, પરંતુ તે છતાં પણ આ પુલની જે પરિસ્થિતિ બદલાવી જોઈએ તે બદલાતી નથી. પુલ ઉપર સળિયા દેખાઈ રહ્યા છે અને એક થી બે ફૂટના મોટા ખાડાઓ અને ગાબડાઓ પડી ગયા છે. નીચેથી સળિયા દેખાઈ રહ્યા છે એટલે મોટી જાનહાની સર્જાય તેવા એંધાણ લાગી રહ્યા છે. આ કેમેરામેનને કહીશ કે પહેલા આ જે પુલ ઉપર સળિયા દેખાય છે તે સીધા લાઈવ દ્રશ્ય દેખાડવાનો પ્રયાસ કરશે. જે ખાડાઓ પણ પડી ગયા છે અને ખાસ કરીને વારંવાર આ પુલ છે તે જર્જરિત હાલતમાં બનતો હોય છે. તંત્ર દ્વારા સતત આ પુલનું સમારકામ હાથ ધરવામાં આવતું હોય છે. અહીંથી કેટલાક સ્થાનિક લોકો પણ પસાર થાય છે, તેમને પૂછવાનો પ્રયાસ કરશું. ખાસ કરીને જે આ બ્રિજ છે જર્જરિત હાલતમાં બની ગયો છે, શું કહેશો?
ઘણા ટાઈમ સાહેબ આવું છે. આ તો લગભગ આમ તો જોવું છે એનો ચાર પાંચ વર્ષ, આ ચાર પાંચ વર્ષ આના પોઝિશનમાં છે.
ખાસ કરી મોટા વાહન નીકળે ત્યારે હલતો હોય છે, પુલ તૂટવાની સંભાવના છે, શું કહેશો?
કાયદેસરનો વાઇબ્રેટ ઉપર એટલે કાયદેસરનો વાઇબ્રેટ દેખાય. ગમે મોટું વાહન નીકળે ને તો કાયદેસર વાઇબ્રેટ થાય. ગમે ત્યારે એકસો દસ ટકા ગમે ત્યારે.
તૂટવાની સંભાવના છે, શું કહેશો? તંત્ર પાસે શું આશા રાખો?
ઝડપી સારું કામ થાય એવી આપણે ગણતરી છે. બીજું શું પડે?
આ જાનહાની ના થાય તે માટે તકેદારી રાખવી જોઈએ.
હા, મારા કહેવા મુજબ આ વસ્તુ રહી ને ઘણા ટાઈમથી આ પ્રોબ્લેમ છે. ગમે ત્યારે ગમે અકસ્માત થવાની શક્યતા છે. ઝડપી જેમ બને ઝડપી આપણું તંત્ર કામ કરે એવી મારી આશા.
કયો બ્રિજ છે આ રહ્યો?
આ દૂધની ડેરીનો બ્રિજ ગણાય, ગણપતિ ફાટકનો બ્રિજ.
અને રોડના કેટલા વાહનો પસાર થાય?
રોજના વાહનો અંદાજે નથી મારા ઘરે.
મોટા વાહનો પસાર થાય?
મોટા વાહનો ઘણા બધા પસાર, મોટા વાહનો વધારે હાલે.
બધા તમામ વાહન બધા આવી ચાલે.
શું તંત્ર પાસે આશા રાખો છો, કારણ કે આ જે વડોદરામાં ઘટના બની આયા ના બને તે માટે?
આના માટે તો તંત્રના વિચારવું પડે. ઘણા સમયથી આ બધું પ્રોબ્લેમ છે સુરેન્દ્રનગરમાં. મને એવું લાગે કે આ કામગીરી ઝડપી થાય તો સારું છે, નકર ટૂંક સમયમાં અકસ્માત થવાની શક્યતા છે એકસો દસ.
ખાસ કરીને ફરી એક વખત કેમેરામેનને કહીશ કે અહીંયા જે સળિયા દેખાઈ રહ્યા છે પુલના, વારંવાર આ પુલ છે તે તંત્ર દ્વારા રિપેરિંગ કરવામાં આવી રહ્યો છે, તે છતાં પણ જે ગાબડાઓ પડી ગયા છે, અહીંની જે પાળીઓ છે તેના ઉપર પણ જે સળિયા દેખાઈ રહ્યા છે. વાહન ચાલકો પણ એક જ માંગ કરી રહ્યા છે કે આ પુલનું તાત્કાલિક સમારકામ હાથ ધરાવવામાં આવે, કારણ કે અહીંથી રોજના એક હજારથી વધુ વાહનો પસાર થાય છે. રાજકોટ તરફ જતા મોટા વાહનો હોય, નાના વાહનો હોય, તેમને જોડતો એકમાત્ર આ પુલ છે, તેને પણ ત્રીસ વર્ષનો સમયગાળો જતો રહ્યો છે. તંત્ર દ્વારા એક વર્ષની અંદર બે કરોડ રૂપિયાનો આ પુલ સમારકામ પાછળ ખર્ચ કરવામાં આવ્યો, તે છતાં પણ તેની પરિસ્થિતિ નથી સુધરી રહી. હવે વાહન ચાલકો પણ કહી રહ્યા છે કે હવે તેમને ભગવાન ભરોસે આ પુલ ઉપરથી પસાર થવું પડી રહ્યું છે, કારણ કે સરકાર ઉપર તો હવે તેમની આશા ઉડી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સમગ્ર ગુજરાત રાજ્યમાં પુલ તૂટવાની ઘટનાઓ સતત બની રહી છે. આશા રાખી આ પુલનું તાત્કાલિક સમારકામ હાથ ધરાવવામાં આવે અને કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય. જી
જી, આ દુર્ઘટના સર્જાયા પછી પુલનો કોઈ ચેકિંગ, કોઈ સર્વે થયો હોય તેવી કોઈ વિગત સામે આવી છે અને કેટલા વખતથી આ પુલ આવું જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે?
આ ત્રણ વર્ષ પહેલા જ્યારે સુરેન્દ્રનગરનો વસ્તડી પુલ તૂટી પડ્યો ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના કુલ એકસો છ્યાસી જેટલા જે ક્રોઝવે હોય છે, પુલો હોય છે, બ્રિજો હોય છે, તેનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. તે સમયે આજે રાજકોટ બાયપાસને જોડતો આ પુલ છે તેનો પણ સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. તે સમયે આ પુલને તંત્ર દ્વારા જર્જરિત જાહેર કરવામાં આવ્યો હતો, કારણ કે આ પુલ છે તે અંદાજિત ત્રીસ વર્ષ જૂનો છે. જ્યારે વાહનો, મોટા વાહનો આ પુલ ઉપરથી પસાર થાય ત્યારે આ પુલ બંને બાજુથી વાઇબ્રેશન મારી રહ્યો છે અને હલી રહ્યો છે. ગમે ત્યારે આ પુલ તૂટી પડવાની શક્યતાઓ હાલ વાહન ચાલકો અને તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તે છતાં પણ અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાના કારણે તંત્ર દ્વારા રાજકોટ બાયપાસને જોડતો આ જે પુલ છે તે શરૂ રાખવામાં આવ્યો છે, પરંતુ શરૂ તો રાખવામાં આવ્યો છે, કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ રહેશે? કારણ કે આ જે પુલ છે રાજકોટ તરફ જતા તમામ વાહનો આ પુલ ઉપરથી પસાર થતા હોય છે. ખાસ કરીને નજીકમાં શાળાઓ આવેલી છે ત્યારે શાળાએ જતા બાળકો ભરેલી વેનો પણ આ પુલ ઉપરથી પસાર થતી હોય છે, હોસ્પિટલની એમ્બ્યુલન્સો પણ પસાર થતી હોય છે. ત્યારે તાત્કાલિકપણે સમારકામ હાથ ધરાવવામાં આવે, કારણ કે ફિટનેસ સર્ટીના નામે આ પુલ રિજેક્ટ કરવામાં આવ્યો છે, તેમાં પણ જર્જરિત દેખાડવામાં આવ્યો છે, પરંતુ તે છતાં પણ આ પુલ તંત્ર દ્વારા હાલ શરૂ રાખવામાં આવ્યો છે. આશા રાખીએ તાત્કાલિક રિપેરિંગ કામ હાથ ધરવામાં આવે, કારણ કે છેલ્લા એક વર્ષમાં બે વખત તો રિપેરિંગ કરવામાં આવ્યો છે, તે છતાં પણ પરિસ્થિતિ નથી સુધરી રહી. જો પુલનું ફિટનેસ જળવાય તેવું ન હોય તો તાત્કાલિક બંધ કરી અને ડ્રાઈવરજન આપી અને વાહન ચાલકોના જે જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે તેમાંથી તંત્ર જાગી બહાર કાઢી અને તાત્કાલિક ડ્રાઈવરજન આપે તેવી હાલ વાહન ચાલકોની પણ માંગ છે.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.